તો હે યુટ્યુબ ફેમિલી, જય શ્રી રામ, જય માતાજી. તમે બધા મજામાં છો અને હું પણ ફૂલ મજામાં છું. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે જાગી ગયા છીએ અને ચાલો હવે આપણે તમને નાહી ધોઈને મળીએ અને પછી નીકળીએ આપણે એક રાઈડ પર. તો હે યુટ્યુબ ફેમિલી, જો કે ફાઇનલી આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર. ચાલો તો હવે નીકળવીને થોડુંક મોડું થઈ ગયું છે, 8:30 થવા આવ્યો. જો બાર તો આપણે થોડુંક મોડું થઈ ગયું છે, પણ વાંધો નહીં, થોડીક ટાઈટ હતી એટલે. તો ચાલો હવે નીકળવી રાઇડિંગ ગેર પહેરીને સીધા મળવી બાઇક પર. ક્યાં જવાનું છે તમને ટાઇટલ ને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે.
તો મિત્રો, આ રહી આપણી ઉસ્તાદજી. તો ચાલો હવે રાઇડિંગ ગિયર પહેરવી અને નીકળીએ એક મસ્ત રાઈડ પર. ઓફરોડિંગ રાઈડિંગ કરવાની છે આપણે અને એક મસ્ત મંદિર છે ત્યાં જવાનું છે. તો ચાલો હવે નીકળીએ અને મળીએ સીધા વડોદરા જઈને. અહીંથી વડોદરા છે હજી આપણે 25 કિલોમીટર જેટલું, તો નીકળીએ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા અત્યારે વડોદરા અને અહીંથી હવે આપણે જવાનું છે પેલા ગોલ્ડન ચોકડી. અત્યારે આપણે ફૂલ ટ્રાફિક છે ભાઈ, ફૂલ ટ્રાફિક, મોડું થઈ ગયું ને. આપણે ગ્લવ્સ કાઢવાનું હતું આવડું, આ નીકળી ગયું આવડું, આ ઊંધું. ये देखो, ये देखो भाई, इससे ना भाई फुल बच के रहना चाहिए। ऑटो वाले से तो भाई बच के ही चलो। આવી ગયો મસ્ત રોડ ભાઈ, મસ્ત. હવે ડબલ સાઈડ રોડ હોય ને તો મજા આવે, સામેથી તો કાંઈ ના આવે. તો મિત્રો, તમને એમ કેવી મજા આવે એ કોમેન્ટ કરીને કહેજો. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડોક સપોર્ટ કરતા રહેજો આપણને. ઓ, આપણે ડ્રીમ કાર જાય. આપણે પહોંચી ગયા એરપોર્ટ સર્કલ. તો ફેમિલી, આપણે એક કાચ સાફ કરવાનું ભૂલાઈ ગયો. આ એક કરેલો છે, આ નહીં કર્યો. આ છે એરપોર્ટ વાળો રોડ અને અહીંથી સીધું આવે જવાનું આપણે ગોલ્ડન ચોકડી. તો હે યુટ્યુબ ફેમિલી, તો આપણે ફાઇનલી પહોંચી ગયા અત્યારે ગોલ્ડન ચોકડી વડોદરા. તો અહીંથી ને હવે આપણે જવાનું છે સીધું જ. આમ આપણે હાઈવે આવી ગયો સુરતવાળો, સુરત અમદાવાદ એક્સપ્રેસ. અને આપણે આ સીધો રોડ વયો જાય છે હાલોલ પાવાગઢ.
આપણે આવ્યા તો એ સુરત વયો જાય સીધો. તો આપણે અત્યારે પહોંચી ગયા હાલોલવાળા હાઈવે પર. વડોદરા હાલોલ રોડ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે, જોઈ લેજો. અને અહીંયા આવી ગયું આપણે સીધું ટોલ નાકું. અહીંથી ચાલે જ બાઈકો. ચાલો બધા જાય છે તો આપણે જઈએ. આવો તો ટોલ નાકાથી જ બાઇક લઈને આવતું રહેવાનું. આ વડોદરા ગેસ લિમિટેડ. ઓ ભાઈ, આપણે પેલી એક બીજી જગ્યાએ જવાનું છે, અહીંયા જવાનો ટાઈમ મળશે તો આપણે જાવું, નહીં કર આપણે પાવાગઢથી પાછા મહાકાળી માના દર્શન કરીને. આપણને અહીંથી દેખાઈ ગયો છે પાવાગઢનો ડુંગરો. ઝાકળ જેવું છે એટલે કેમેરામાં નહીં દેખાય. અહીંયા છે, અહીંયા તો અહીંયા જાય છે. હા, ચાલતા આપણે આગળ ઊભા રહી પૂછવી પછી આગળ હમણાં આવો. હે, પાવાગઢ જાવ ચાલી આવવાનું ક્યાંથી? અચ્છા, હા એવું, હા હા, જોયું. જય માતાજી. મજા આવી ગઈ ભાઈ રાઈડમાં આજ ને. સારું થયું થોડાક મોડા નીકળ્યા, થોડીક ઠંડી તો ઓછી લાગી, નકર તો મરાઈ જાત. <laughs> આ આપણા છે ને રાઇડિંગ ગિયર થોડાક નીચે ઉતરી જાય છે ચાલુ બાઈકે. તો ચાલો મિત્રો નીકળીએ. અહીંયા આવી ગઈ છે કેનાલ. તમારે શું કહે કહેજો કોમેન્ટ કરીને, તમારા ગામમાં શું કહે, કેનાલ કહે કે પછી નહેર કહે? તો મિત્રો કોને તમને ટ્રાવેલિંગ કરવાની કોને મજા આવે બાઇક પર એ કોમેન્ટ કરીને મને કહેજો. અને કોણ કોણ બાઇક લઈને ટ્રાવેલ કરે એટલે ફરવા જાય એ મને કહેજો કોમેન્ટ કરીને. અને જે આપણા સબસ્ક્રાઈબર ફેમિલી જો આપણે જતા હોય તો હેલ્મેટ પહેરીને જ તમે જરૂર જાજો. હમણાં અત્યારે ના એક ફોર વ્હીલમાંથી એક કાંકરો ઉડીને આવ્યો સીધો હેલ્મેટ પર, એવો અવાજ આવ્યો જોરદાર. એટલા માટે મિત્રો આપણે સેફટી પહેલાં પછી ફરવાનું. અહીંયા આવી ગયો છે હાલોલ ટોલ નાકું.
વાહ વાહ અંકલ વાહ. તો અહીંયા આવી ગઈ આ ચોકડી ને અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ. મિત્રો, અહીંયા વ્યવસાય છે ટેડી, મસ્ત મસ્ત એક નંબર. તો અહીંથી મિત્રો પાછું જવાનું છે આપણે જમણી સાઈડ. આ કયું એવું કંઈ ખબર નથી મને લોકેશનની. Halol town police station. એ ચેક કરો મેં ફેમિલી, એ ચેક કરો. અહીંયા આવી ગયો છે પાવાગઢનો ડુંગરો, પહાડ કયો ડુંગરો કયો, તમારે અહીંયા શું કંઈ કહેજો કોમેન્ટ કરીને. આપણે ડુંગરો કહીએ. પાવાગઢ 3 કિલોમીટર અહીંથી. આજે આપણે જવાનું છે રોપવેમાં. એટલો બધો વ્યૂ સારો નહીં આવતો હોય, સામે સૂર્યદાદા છે એટલે. મિત્રો, તમે વીડિયો જ્યારે જોવો ને ત્યારે એસડીમાં કરીને જોજો. એસડીમાં જોશો એટલે તમને મજા આવશે જોવાની પણ. તો એસડી કરીને જોજો વીડિયો. અહીંયા ક્યાં લઈ જાય? જંગલમાં લઈ જાય કે શું? ઓ પુણ્ય મહાદેવ લઈ જાય કે શું? હા, બચ્ચો કે તો મજે મજે હો જાય કે. <laughs> અહીંયા આવી ગયો છે ગેટ. અહીંથી ડુંગરો જોવો કેવો મસ્ત લાગે ભાઈ, એક નંબર. જો તમારો આવો નવો સપોર્ટ રહેશે તો આપણા પ્લાન તો બહુ મોટા છે. આપણે આખું ભારત ફરવાનો પ્લાનિંગ છે, જો તમારો સપોર્ટ રહેશે આવો નવો તો. એ પણ આપણી સ્પ્લેન્ડરથી. ઓ ભાઈ, ઓ ભાઈ. ચાલો મિત્રો જઈએ છીએ. ઓ ભાઈ, ક્યાં હી ડીજે લગ રહા હે, મસ્ત ડીજે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા પાવાગઢ અને હવે આપણે અહીંથી જવાનું છે માસી. આ પૂરો હવે આપણે ડુંગરો ચડવાનો છે અહીંથી ને રોડ આવશે એક નંબર. ટાઈમ લેબ કરી નાખું કે જોઈ લઈએ આગળ જઈને છે ને, હું ટાઈમ લેબ કરીને તમને બતાવીશ, જોજો તમે. પહેલાં થોડોક સડીએ આમને, પછી ટાઈમ લેબ કરવી, થોડોક સ્પીડ વધારી દેવી વિડીયોમાં એટલે મજા આવશે.
તો મિત્રો, આ પૂરો અહીંથી ડુંગરો ચડવાનું ચાલુ થઈ ગયું. અહીંથી કંઈક 5 કે 7 કિલોમીટર જેટલું છે અહીંથી આપણે જવાનું ઉપર. ઓ ભાઈ, આમાં લીન કરવાની મજા આવે બાઇક. જો આ બધા ચાલીને જાય છે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ગાઈસ, મજા આવી ગઈ ભાઈ યાર, ફૂલ ફૂલ ટુ મજા. ઓ ભાઈ, આજ તો ટ્રાફિક તો હશે જ બહુ. આ બધા ચાલીને જાય છે એટલે રોપવેમાં ના હોય તો સારું છે. જો આ બધા જાય છે પાવાગઢ ચાલીને, 5થી 4 કિલોમીટર. જો અહીંથી આપણે આવી ગયો ડુંગરો. કેવો મસ્ત રોડ છે, કેજો કોમેન્ટ કરીને. ઓ ભાઈ યાર, બાઈક કપૂરી ના સ્પીડ છે ભાઈ 30-40. આપણે સ્પીડમાં નથી જતા, આપણે 30-40ની સ્પીડમાં જઈએ છીએ અત્યારે. મિત્રો, તમે પણ ધીરે ચલાવજો અહીંયા. ઓહો હો, my God, number. મિત્રો, કેવું લાગે જો તમે, એક નંબર ભાઈ, એક નંબર બોલતે ના. ઓક્સિજન ઓછું થઈ ગયું અહીંયા કે શું? કાનમાં પ્રેશર આવવા માંડ્યું, હેલ્મેટ પહેરેલું છે એટલે કે અત્યારે થોડુંક સારું લાગ્યું. ઓહો હો હો હો. જો મિત્રો, હવે અહીંયા થોડી વાર ઊભા રહીએ, બાઇકને રેસ્ટ દઈએ.
તો હે યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા પાવાગઢ અને હવે અહીંથી થોડુંક જ દૂર રહ્યું છે અને આપણે એક બાઇકને થોડો નાનો એવો રેસ્ટ આપ્યો છે. હા, જુઓ તમે અહીંથી લોકેશન જુઓ ભાઈ, એક નંબર રોડ ભાઈ, ખતરનાક, મજા આવી ગઈ.
આ બધું તમે જો બાઇક લઈને આવો તો જ મળે, પ્રાઇવેટ વાહન તો સીધા તમને ઉપર ચડાવી દે. જો આપણે અહીંયા ઊભી છે આ બાઇક, આ સામે ડુંગરો, મજા આવે ભાઈ, ફૂલ મજા. તો જોઈ લઈએ અત્યારે કેટલા વાગી ગયા છે. ઓ ભાઈ, 10:30 થઈ ગયા, ચાલો જલ્દી. ચાલો મિત્રો, તો ધીરે ધીરે નીકળીએ. ઓ.
ओ my God, क्या लग रही है ना, मस्त। ये चेक करो गाइस, ये चेक करो ना, ये सब ना आपको बाइक लेके आते हो तभी ये सब देखने को मिल सकता है भाई। ओए होए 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 होए, क्या ही सुंदर लग रहा है भाई, सब सुंदर, एक नंबर भाई, एक नंबर, मजा आ गई। ओ हो भाई, पूरी बाइक लेटा दी, मजा આવી ગઈ। બાઇક લઈને ફરવાની ભાઈ ફીલ જ. જો અહીં કેટલું બધું આ ઊભી ગાડીઓ। મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી એમ લો જી, પહોંચ ગયે, પહોંચ ગયે હમ। પાર્કિંગ ફૂલ લાગે. જો મિત્રો, પાર્કિંગ અહીંયા ફૂલ થઈ ગયું લાગે, એટલી બધી ગરદી મેં તો વિચાર્યું નહોતું. તો રોપવેમાં તો ગળદી ના જ હોય જ નહીં ઓલું જવા માટે તો.
ઓ ભાઈ, તો ફાઇનલી મિત્રો આપણે બાઇક પાર્ક કરી દીધી છે અહીંયા. પહેલાં મોબાઈલ કાઢી લઈને, નકર મોબાઈલ ભૂલાઈ જશે.